ગિફ્ટની તો વળી વાત જ જાઓ. જો દાદાજી, આ અંબાજી ગયો હતો ને
હા
તે આ બધા મેરાના ટ્રેક્ટર ભરી ભરીને નાખવા જતા હતા ને.
હા,
એટલે આ શેમ મેં નાખવા લઈને આયા એમ?
ના ના, તમારે પૂરું કામ કરવા ના જોવો ક્ષેત્રમાં.
પણ એમને આ બધા એક એક પગના હે, અમારા તો પહેરવા ચેવી રીતે?
હા, એટલે જો તમને કહું, આ બૂટ રહ્યા ને એ ગામ જાય એટલે પહેરવાના, અને આ પટ્ટીવાળા રહ્યા ને આ તમે ક્ષેત્રમાં રખડતા હોય ને તારે.
હે હમ.
એટલે આરે પાણી વાળતી વારે પહેરવાનું હો. આના જમ્બો બૂટ કહેવાય, નવી બ્રાન્ચ આવી
આ હોલ બૂટ આવતા તેના અડધું મોડલ એમ ને?
હો. અહીંયા શું તમે પાણી વાળતા હો ને એટલે આને બધા રાડ પાડતા કે નખમાં ગારો જતો રહ્યો, નખ પાકે, એટલે આ નખમાં કઈ જાય નહીં તમને.
અહીંયા છે.
મારા ભાઈને કીધું કે આ કંજુસિયાની તું વાળી ના રાખીશ, ના રાખીશ. લે ડાયક, હા ભાઈ મોડા હવે ટક્કર નહીં જલાતી ને આમ મારું શરીર કઈ કઈ થઈ જાય ને આને હું ટ્રેક્ટરમાં ડીઝલ કેટલું હોય?
હા, હશે 5 લીટર જેવું.
તું મને ડબલું હરગાઈ દો ઊભું મારે તો આને.
એટલે એવું ના કરાય, શેઠે વાળી નહીં આલે આપણને.
અરે ધૂળ લેવાઈ ગયો શેઠિયો ના હાલે તો
પણ એમને આના શરમ નહીં હોય કે સંપલ લઈ જઉં એમ કહું, 12 12 મહિનાના તહેવારે સંપલ લઈને આવ્યો ને એ અંબાજીના મંદિરમાં વેણીને આવ્યો મંદિરે.
થોડું
ના ના, નહીં ફોડવું, તું જવા દે, સાર પીવરાબો નહીં ને એમને એમ તગડીએ.
એટલે દાદાજી, એટલે આમાં ના હજુ બાકી છે બધું.
હા,
લે આ નાચું
શું કરું?
ડીઝલ નાખવા તમે નથી કહેતા કે નાચું ભાગી ગયું હોય,
ઓવે
અને પાના મંગાવ્યા હતા ને ટ્રેક્ટરના પાના ને.
ઓવે ઓવે, ટ્રેક્ટર
લઈ જા, લઈ જા, તારા સ્ક્રૂ ફિટ કરજે આના તો તું લઈ જાય પણ પાછા.
સારું, બહુ બોલીશ તું.
અને વાત તો આ બધા આવતા પણ શું થોડું તમે ગુણ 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 કરો બે જણા
ના ના, સારું.
ના હારી હાલી બોનસ.
છૂટા આવા તમારે દિવાળી એટલે જોવા જ ખરા ને પા.
કાતરાજી, આમ એક આવો, કોઈ ઘડીક બખારો કરતા નહીં, બોલતા નહીં.
હા
શેઠે તો થપ્પી કાઢી, આપણા શેઠે બ્રાન્ડેડ હે, ખબર હે ને?
એવું
તારે ફૂડું ઠેઠ અમેરિકા, એટલે પૈસા તો સારા હાલશે.
હાલે તો બરાબર નકડાયા આજ હે ને.
ના ના, શાંતિ રાખ.
મારું શું 500 500 ની આટલી કડક નોટું તો અમને ના લાય ના લાય મેલ દેવા દે. કહું આ દિવાળીની બોનસ તમને આલું બરાબર?
હોવે,
ના હા નહીં, 50 ની રાખવા દે, મારે છે છોકરા બોકરા ના હોય તો કામ આવે. લે દાદાજી, આ બોનસ બરોબર 2 રૂપિયા તમારા. એટલે દાદાજી આને શું થયું?
આ તમારું બોનસ સાંભળી અને એને ચક્કર આયા હે.
તો એક કામ કરો, લ્યો આ 2 રૂપિયા આમને સનક ગોરે લઈને ઘરે જજો. હું બલૂન જાય છે જવું રહ્યો.
હવે આ 2 રૂપિયાની તો ગોરી મારે કરવી કે એને કરવી? લાવ, આના પાણી સાંભળી પાણીમાં લાવ.
એટલે આ ફૂડો ઉઠો ને કાતરોજી. હવે આ 2 રૂપિયા ઘરમાં મેલ દેજે તારા, અને આજે હું મારા ઘરમાં મેલ દઉં.
એને કહેજે કે મંદિરમાં નાખી દીજે, આના કરતા
ના હોય ને તો એ ટપકી જાય ને તેથી મોઢા મેલ દેવું.
ટપકી જાય નહીં, તું ઈ જ્યો છે એટલે મને ભાટકું લાય તું.
એટલે હવે જાવ દે ને શેઠ છે, વનનું વર રાખી લઈએ અને બીજા વર્ષે બીજા કોકની રાખી.
હા, નથી લેવા હાલે, તું વાપરજી રહ્યો, મારે જોતાય નહીં. એના પૈસા ના હાલતા ને તો મારા વગર ના મેલું એને.
પાછો તો કઈ ગયો કે કાતરાને સનક ગોરી કરાવજો કે.
તું ઘર કઈ જેની લાઈ.
હા, હું કરી નાખું ને. એટલે શેઠ તમે આવ્યા હો?
હા, બોલો ને, શું કહો, શાંતિ?
હા, રામ રામ રામ. કેટલી બાજ ગયા?
હા, શેતર ગયો તો વાડીએ.
વાડીએ ગયા એમ?
હું આ દિવાળી આવી હતી ને હમણાં અમેરિકા રહું તે શું ટાઈમ મળતો નતો, તો કોઈ તહેવાર આવે તે કોઈ મજૂરને બોનસ બોનસ હાલતા હોય તે બોનસ આપવા ગયો હતો.
ભાગ્ય આવીને એમ એનો સા પાણી કરી એનો ફરે.
હા, એવું? હા, શું કહો બીજું, તમારે શેઠ બેઠ આવ્યા હતા કે નહીં?
અમારે શેઠ આવ્યા હતા ને, બોનસ હારી ગયા, ઓલા શેઠ આંટો મારવા ગયા હે.
એવું? શું વળી તમારા શેઠે બોનસમાં આલ્યું એવું?
એ આટલું ખોખું લઈને આવ્યા હતા અને 500 500 રૂપિયા આલ્યા હે.
હા હા, 500 500 રૂપિયા ચાલે?
હા, આ ઓલા કાતરા જેલા શેઠ આયા, પાણી પાણી ભરતા.
કહું 500 500 રૂપિયા ચાલે એવું એમ?
હું બધું બોલે છે, આ પડી આલી નામ ગયા આંટો મારો. આ બોનસ આલી.
ના હોય, બતાવો ખરા.
અમારા શેઠ હવે સમજ્યા, તમે તો ભૂલો અમેરિકામાં રહેવા વાળા એટલે તમે તો રાજી કર્યા છે ને ભાગ્યને,
ઓ હા, આ તે ઘડિયાળ કહેવાતી છે.
તો શું કહેવાય?
આ ઘડિયાળ તો હું બાથરૂમમાં લગાવું રહ્યો નાવાના.
તમે તો એ મોટા શેઠ નહીં,
તમારા શેઠ બહુ કંજૂસ લાગે.
તમારે તો ભાઈ ગમે એમ તો અમેરિકાના શેઠ કહેવાય તમે.
જાઓ અમારા શેઠ ના શું ભાઈ ભાગ્યને પૂછ્યા હો તમે.
લે શેઠ પાણી.
કાતરાજીને તો રાજી થઈ ગયા છે ને?
બે ને એક એક લાખ રૂપિયા બોનસ આલી અને 12 મહિનાનું સીધું ભરી આલી.
નહીં, હા હા, શું વાત કરે છે?
લાખ લાખ રૂપિયા એટલે આપણે વરસના લાખ નહીં વધતા.
પણ એમને ભાગમાં જમીન વાવે તો એટલા નહીં આવતા હોય.
હા, તો કહું.
હે
પણ હા, અમેરિકા રહું ને હું એટલે ભગવાન માતાજીની દયા હે.
હા, એવું એમ
બે ને બે 2 લાખ રૂપિયા આલ્યા.
કે તો તમારે જમીન ઘણી છે ને?
જમીન તો જો 1700 વીઘા હતી અને હમણાં પા અમેરિકા ગયો, 100 મહિના રહ્યો, પા બીજી લીધે 700 વીઘા, એમ કરીને 2700 વીઘા જેવું કરી.
હા, તે કાતરાજીની કદાચ પોકી ના વળતા હોય તો અમારે સેટિંગ કરે ને, અમને હાલો થોડી ઘણી.
અરે આમથી મારા મજૂરની જરૂર છે.
હે,
હોય કોઈ હોય તો તમારે જેવા વળી માણસો આવે તો સૌથી સારું.
તો અમે વળી આટલું પાર પાડી દઈએ, ના પાડી દઈએ શેઠને કે ભાઈ અમારે હવે નહીં મેળ આવે.
હા, તે મને ફોન કરજો રે, મારે શું કાલ જવાનું અમેરિકા, એટલે વિમાનની ટિકિટ બુકિંગ કરાવી તો હું નીકળું હવે, બરાબર?
હા
અને કંઈ પણ કામ હોય ને તો તું તારા અમારા મજૂર જોડે જઈ અને મને ફોન કરાવજો, હો ને?
હા હા હા, તે તો વાંધો નહીં, જાઉં બરાબર. હા,
અને બધો છોડી મેલો ભાગ, આ ઘડિયાળું હાલે આવો ભાગ રખાતો હશે.
પણ અમારે હવે તો શું કરું, મજૂરી માણસ જે મળી.
કોકની બાજુ અમારી વાડી બાજુ જાવ તો હશે, મજૂરને ભેગા થાજો, તમને કહેવાય તો બધું.
હા, તે તો વાંધો નહીં.
હો, જો તાર આવજો અને કઈ કામ હોય તો મને ફોન બંધ કરાવજો.
સારું, હા તો ભાઈ સારું. હા તો આટલું પાર પાડીને ના પાડી દઈએ સરપંચને.
મારે શું વાંધો નહીં તમને.
હા તે વાંધો નહીં, જાઓ.
સારું દાદા.
એ ભલે.
આપણે પેલા ભાગ્યાને ભેગા થઈ આવશું.
હે
શું બોનસ આલ્યું હોય, ચેટલા ચેટલા આલ્યા?
એટલે આ તો હોય કે શેર પડે અમેરિકાના શેઠ કે જૂઠું તો બોલતો હશે,
હા, એટલે જ કહું, એમની વાડી ના મેક દેવાય, પેલા પૂછવું તો પડે ને.
પણ અમેરિકાના રૂપિયા એટલે ડોલર ગણો એટલે અમને લાખ રૂપિયા કઈ ના નડે.
આમને તો લાખ લાખ રૂપિયા ના જ નડે ને.
જમીનમાં એટલા ભાગ નહીં આવતા હોય.
આપણે લાખ રૂપિયા આવક નહીં આવતી.
હા તે અમે એટલે હલે ભાગ્યા આગળ તો જતા કેવું કાંઈ નહીં જાય.
હા, એટલે જ ને. હા, પૂછતા આવીએ.
ના એટલે તમે ભેગા થતા હા. એટલે આ તો એટલે સામે ગયા, એટલે આમ તમારા આગળ આવતા હતા.
આમાં જ આવે હોય.
એવું
હા બે બે બે
બેહો, હા બેહો.
બેહવું નહીં રમતુજી,
એટલે આ બે ભાઈ તમારા શેઠ અમારા આગળ આવી ગયા.
હોય
ઈ શેઠ આવી ગયા ને એટલે જ અમારે જવું ઉતાવળ હે.
ના ના બે બે કરી એટલે હું હા તો અમારે તમારા ભેરું આવવાનું હોય.
ચા
હે
હોય
તાણે અમારી
એટલે શેઠે થોડીક જમીન, શેઠે તમે જમીન રાખી ને બીજા, એટલે અમે આના સરપંચને કરવા છૂટા કે મારી જમીન ના હતા સારું ભેગા થતા
એટલે કાતરા કઈક કે અમને. હા
મરી જાઓ મરી જાઓ, ભૂલ ચૂકે આવતા નહીં.
આવીએ. કેમ
તારે
એટલે અમને અમારું સારું છે, તમારે નહીં ખંટે
ડાયન પૂછો.
ના આવશો ભલે, ના આવશો, અમિત કંટાળ્યા.
લે રાધા
અલ્યા એ તમને આવડી આવડી ગિફ્ટો આપે હે તો.
એમ નહીં, આ તમારા પાસે શેઠે દયા ખાધી બરોબર કે આમ તો બે બૈરા વના હે, આ લુગડા ધોવાનું મશીન લઈ આલ્યું, લાખ લાખ રૂપિયા બોનસ આલી અને તમે
એટલે હવે તમને મારે શું કેવું, આ લુગડા ધોવાનું માસી ને આમ જુઓ તો કે એક એક પહેરજો, એક ખેતર મેં પહેરજો ને એક ગામ મેં પહેરજો ને.
પણ આ ભલે સાચું કોને અમે તમારા આગળ નહીં માગીએ શું લેવા?
એટલે કાતરાજી આજે તો માનતા નહીં, આમને એમ કે વાડી નહીં રાખવા દેવી એટલે કે ખોટું બોલે. તમે બોલો કઈક.
રમતુજી રમતુજી, ઈ શું ધૂળ હાલે?
હે
અલ્યા આ ચાંદના લાયલા પડ્યા હશે ને, આપણને વાડી નહીં રાખવા દેવાની હોય એટલે હો.
એટલે એમને એમ ક્યારે ભાગ પડાવવા આવશે.
ઓય
અને એમને આ બોનસ એમે કાતરો તો બે ભાન થઈ ગયો કે આ 2 રૂપિયા આલ્યા, તમારે તો શેઠે કઈક સારું આલ્યું છે.
લે રાખા સાદી કેવા લગાવો દૂધ
હા,
એટલે આ સાદીના નહીં 2 રૂપિયા હે બાપા.
એટલે આ તો સ્ટીલ ના હે પુડું. આપણે ચાલુ એ.
મોતૈયા આયા મોતૈયા.
એમે તો કાતરો બે ભાન થઈને પડ્યો ને તે શેઠ જાતા જાતા કહીને ગયા કે અહીંયા આ 2 રૂપિયાની સનક ગોરી લાવીને આને ભાન મેં લાવજે.
તમે સાચું કહો.
એટલે આ રામાપીરની સોગન લ્યો,
રમતુજી, આને કીધું તું કોઈ 5 લીટર ડીઝલ કાઢ્યા અને ઉભો હરગાવ શેઠને.
આવાની વાડી રાખતા નહીં, આ તો નકરા ગપ્પમ ગપ્પા મારીને જાય હે જાવ અહીંયા.
અમને તો કઈ લાખ લાખ રૂપિયા આલ્યા અને કઈ મશીન આલ્યું હોય અને કઈ મીઠાઈ તો કઈ ખાધે નહીં નાખે એટલી આલી.
ભૂડો જે તમે ચાલીને બેઠા ને શેઠ ને,
ઓય
હા
આ સરપંચ નું ભાજી રાખો હે ને, જી મળ્યું સારું મળ્યું હે, કોકની વાદે સડતા નહીં ને, આમ આવતા નહીં અહીંયા રાખવા, અમે જ છોડીને
હા
અમે ઓનનું વરસ જ છીએ.
જવાના. ઓણનું વરા હે.
જોજે, હું તમને નતો કહેતો કે પેલા આપણે ભાગ્યને પૂછવું પડે એકાબીજાને.
તારે
તો પણ સારું થયું કે અરે આવી ગયા ને આપણા સરપંચને કંઈક બોલ્યા નહીં, સારું થયું એમ કે નકર આપણે તો આ એને ટરો જ.
સાચી. તારે
એટલે સારું થયું ભાઈ તમે આવી ગયા હો.
તારે
આ ખોખું લઈને હરગાવા જ જતા હતા અમે, ડાયરેક્ટ આખું
આ તો ચેવી ને ચેવી ફાડીને ગયો.
હેડ કાતરા, કાતરા
ખોખું જ.
એ ફેરો એને નાખો તો ને મય.
હેડ.
મેં કીધું તું 5 લીટર ડીઝલ લઈ લે ને પેલો હું હરગાઈ દઉં, પણ એને 2 રૂપિયા કાઢે ને ત્યાં તો હું બે ફોન થઈ ગયો.
હારું હેડ, કાતરા હરગાઈ દઈએ આને લઈ જઈને આમ.
હાલો.
હુવા હુવા હરગાઈ દો.
જો
આ પનોતી વારી લાયા લાગે હે.
હોવે.
તુવેર તો હારી છે નહીં?
તો હારી આ મહેનત હારું કરે પાજી આપડે.
ના ના, હારી મજૂરી તો કરે.
આવો શેઠ, આવો બેહો.
હારું લ્યો.
આ તારી ઓટો મારીને એમ ને.
હવ અત્યારે આંટો મારી બેહો.
સારું લ્યો.
અને હે ને તુવેર તો હારી હે, ટ્રીટમેન્ટ હારી કરી લાગે હે.
હા
હું જોઈને આવ્યો અને હવે અમે જઈએ એ ઘરે બરોબર.
હા,
અને દિવાળી કરવા જો હજુ પૈસા ઓછા પડે મીઠાઈ લઈ આવજો આપણે ભન ભનતાઈને બે ત્રેજી બરોબર.
એટલે આપણે તમે ખાતું રહીએ.
હું આપણે ખાતું રહીએ અને પૈસા પૈસા ઘટે તો કહેજો, હું તો બહાર જવાનો પણ વેરસી આલશે.
હા તો લઈ આવશું. હા તે તો વાંધો નહીં.
સારું લ્યો તને, જય રામા પીરો.
એવું હા, હવે તો ખાઈ દે દવા છાંટી દે આટલી.
હેડો. સારું સાચી દો.
હા.
અને અંધારું થાય એટલે પાછા કામ મેલ દેવાનું યાર ઝાંઝરો નું હો, એ તો બીજા દાડે થાય કામ.
એ હા.
એ હા.
હા, મારું કે કે કોમેડી.